રાધનપુરમાં ભાજપનો ભગવો લહેરાયો છે. રાધનપુર પાલિકામાં અઠ્યાવીસમાંથી ભાજપને પચીસ બેઠકો મળી છે. કોંગ્રેસના રાધનપુર પાલિકામાં ત્રણ જ બેઠકો મળી છે. વર્ષોથી કોંગ્રેસ શાસિત પાલિકામાં સત્તા પરિવર્તન થયું છે. રાધનપુરના MLA Lavingji Thakor ઢોલના તાલે ઝૂમ્યા હતા અને વિજય મનાવ્યો હતો. ઉજવણી કરવામાં આવી હતી અને નાચતા જોવા મળ્યા હતા લવિંગજી ઠાકોર.
રાધનપુરની જનતામાં એટલો આનંદ, ઉત્સાહ, ઉમંગ કે જેણે એ મોદી સાહેબના મંત્રને સાર્થક કર્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. બધી રાધનપુરની અઢારે આલમ ભેગી મળીને જે એકથી સાત વોર્ડમાં જે પચીસ સીટો અમાને આપી છે એ બદલ હું રાધનપુરની જનતાનો હૃદયથી ખૂબ આભાર માનું છું અને અમારા મોવડી મંડળનો અને અમારા જિલ્લાના નાના સંગઠનનો ખૂબ આભારી છું કે એ પચીસ સીટો આપી છે અને કોંગ્રેસ મુક્ત બનાવી દીધું છે અહીંયા રાધનપુરને. ત્રણ સીટો ખાલી ગઈ છે, થોડોક એનો રંજ રહી ગયો છે, પણ અમે તો અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો માનતા હતા, કેમ કે એવો લોકોનો સામે ચાલીને અમાને પ્રેમ આપ્યો છે. એ પ્રેમને અમે વિશ્વાસને નહીં તૂટવા દઈએ. અમે રાધનપુરના જે વિકાસના કાર્યો છે એ વિકાસના કાર્યો કરવાના અને લોકોના જે પણ પ્રશ્નો છે એને વ્યવસ્થિત રીતે એને ઉકેલવાના.
પાટણ જિલ્લાની ત્રણ નગરપાલિકાના પરિણામો સ્પષ્ટપણે આવી જવા પામ્યા છે અને ત્રણે ત્રણ નગરપાલિકાઓની અંદર ભાજપનો ભગવો લહેરાવા પામ્યો છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે અહીંયા જે ત્રણે ત્રણ પાલિકાની અંદર અહીંયા સ્પષ્ટપણે ભાજપની બહુમતી આવતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે રાધનપુર પંથકની અંદર. રાધનપુર પંથકની અંદર જે પ્રમાણે ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે કાંટે કી ટક્કર જેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા હતા, પરંતુ અહીંયા જે છેલ્લા ઘણા વર્ષોથી રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું તેના સુપડા સાફ થઈ જવા પામ્યા છે અને રાધનપુર નગરપાલિકાની અંદર સ્પષ્ટપણે ભાજપનું શાસન આવવા પામ્યું છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અહીંયા જે ઉમેદવારોના જે સમર્થકો છે, સમર્થકોની અંદર ખૂબ જ અહીંયા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જે ઉમેદવારો જીતીને બહાર આવી રહ્યા છે તેમને ફૂલ તોરા તેમજ જે પ્રમાણે અબીલ ગુલાલની અહીંયા છોલો ઉડાડવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ભાજપની જે લહેર અહીંયા જે ફરી વળવા પામી છે તેમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા તેવું સ્પષ્ટપણે જોવા પડી રહ્યું છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે અહીંયા જે પ્રમાણે ઢોલ નગારા અને અહીંયા ખુશીની અંદર વાગી રહ્યા છે. એટલે ચોક્કસ જે રીતે કહી શકાય કે પાટણ જિલ્લાની ત્રણ નગરપાલિકાની અંદર સ્પષ્ટપણે ભાજપની બહુમતી અહીંયા જોવા મળી રહી છે. પ્રેમલ ત્રિવેદી, જીમડિયા, પાટણ.